હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ઓછા તેલમાં અને ઘઉંનો નાસ્તો, એકદમ ક્રિસ્પી એવો નાસ્તો તૈયાર થાય છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આવેલું બેલ આઇકોન બટન દબાવજો. હવે આપણે એક વાસણમાં 1 કપ મોટો રોટલીનો લોટ લીધેલો છે. તેમાં સ્વાદ અનુસાર સોલ્ટ અને 2 ટેબલ સ્પૂન તેલ એડ કરવાનું છે. તેલ એડ કર્યા પછી બધું જ સરસથી મિક્સ કરી દેવાનું છે. જેવો પૂરીનો લોટ બાંધીએ છીએ તેવો આપણે પૂરીનો લોટ બાંધવાનો છે. બાળકોને મેંદાના લોટની વસ્તુ આપવી એના કરતાં ઘઉંના લોટની વસ્તુ આપવી વધારે બેસ્ટ છે. હવે ધીરે ધીરે લોટમાં પાણી એડ કરતા જઈશું અને આપણે લોટ સરસથી તૈયાર કરવાનો છે. એકદમ ઢીલો પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં. આપણો લોટ સરસથી તૈયાર થઈ ગયો છે. આપણો લોટ સરસથી તૈયાર થઈ ગયો છે. તેને 1 મિનિટ માટે કૂણવી લઈશું. હવે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી લોટને સરસથી કૂણવીને 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. ફ્રેન્ડ્સ, હવે આપણે સ્ટફિંગ બનાવી લઈશું, પણ બાય મિસ્ટેક મારો કેમેરો ચાલુ નહોતો થયો, તો તેના માટે એક પેન લેવાનું છે. તેમાં 2 ટેબલ સ્પૂન તેલ એડ કરવાનું છે. તેલ આવી જાય ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન ડ્રાય જીરું અને 1 ટીસ્પૂન હિંગ, ત્યારબાદ મીઠો લીમડો અને 2 નંગ લીલા મરચાંના ટુકડા. બધું જ સરસથી સતળાઈ જાય ત્યારબાદ 1 નંગ બારીક ચોપ કરેલો કાંદો, તેને 1થી 2 મિનિટ માટે સાતળવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. કાંદા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાતળવાના છે. તો હવે તેમાં 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 નંગ બારીક ચોપ કરેલું ટામેટું, બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી દેવાની છે. ટામેટા સોફ્ટ થાય ત્યાં સુધી તેને સાતળવાનું છે. તેને 2 મિનિટ સુધી સતત સાતળવાનું છે, એટલે આપણા ટામેટા એકદમ સરસથી સોફ્ટ થઈ જશે. જો તમને સમોસા ખાવાનું મન થાય તો આ નાસ્તો એકદમ ઓછા તેલમાં ટેસ્ટી અને ક્રિસ્પી બને છે, તો એકવાર જરૂરથી બનાવજો. વાતોમાં ને વાતોમાં આપણા ટામેટા સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે તેમાં આપણે 1 ટીસ્પૂન હળદર પાવડર, સ્વાદ અનુસાર સોલ્ટ, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન આમચૂર પાવડર. હવે બધા જ મસાલાને સરસથી મિક્સ કરી દેવાના છે. જો તમારે આમચૂરના બદલે લીંબુનો રસ યુઝ કરવો હોય તો કરી શકો છો.
તો હવે તેમાં બાફેલા 2 નંગ બટેકા એડ કરવાના છે. આને બાફીને મેં મેશ કરી દીધા છે. હવે બધા જ મસાલાને સરસથી મિક્સ કરી દેવાનું છે. તેને 1 મિનિટ માટે સાતળવાનું છે, જેથી બધા જ મસાલા સરસથી મિક્સ થઈ જાય. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. આપણા મસાલા સરસથી મિક્સ થઈ ગયા છે. તો હવે તેમાં આપણે ગાર્નિશિંગ માટે થોડી કોથમીર એડ કરી દઈશું અને પાછું સરસથી મિક્સ કરી દઈશું. હવે તેને 1થી 2 મિનિટ માટે ઠંડુ થવા દેવાનું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણા લોટમાં હવે 10 મિનિટ થઈ ગઈ છે. તે એકદમ સોફ્ટ અને મુલાયમ તૈયાર થઈ ગયો છે. તો હવે તેના આપણે મીડિયમ સાઇઝની પૂરીથી થોડા મોટા 3 લુવા તૈયાર કરી લઈશું. જો તમારે મોટું કરવું હોય તો મોટો લુવો લેવાનો છે. હું અહીંયા મીડિયમ સાઇઝના લઉં છું. તો આપણે એકદમ સરસથી 3 લુવા તૈયાર કરી લઈશું. હવે આપણે એક વાટકીમાં 1 ટેબલ સ્પૂન ચોખાનો લોટ લેવાનો છે અને 3 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. આ એકદમ સરસથી સાટો તૈયાર કરવાનો છે. તેને એકદમ સરસથી તૈયાર કરી લઈશું. જો તેલનું પ્રમાણ ઘટે તો પાછું તમે એડ કરી શકો છો. આ સાટો તમે મેંદાના લોટનો પણ બનાવી શકો છો. અહીંયા મેં ચોખાના લોટનો બનાવેલો છે. આપણો સાટો એકદમ સરસથી તૈયાર અને એકદમ મુલાયમ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એક પાટલી ઉપર એક મોટો લુવો લઈશું અને તેની મોટી પૂરી બનાવી દેવાની છે. તે એકદમ પતલી પણ નહીં અને એકદમ જાડી પણ નહીં, તેની થિકનેસ મીડિયમ રાખવાની છે. આ જ રીતે આપણે સેમ પાછી બીજી પૂરી બનાવી લેવાની છે. આવી રીતે આપણે 3 પૂરી અલગ અલગ બનાવી દેવાની છે. જો તમારે મોટી સાઈઝ કરવી હોય તો મોટી સાઈઝ કરી શકો છો. આ નાસ્તો બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકાય છે. ખૂબ જ ટેસ્ટી એવો તૈયાર થાય છે. આપણી ત્રીજી પૂરી પણ સરસથી બની ગઈ છે. તો હવે તેના ઉપર જે આપણે સાટો બનાવેલો છે તે આખામાં સરસથી સ્પ્રેડ કરી દેવાનો છે અને તેના ઉપર આપણે બીજી પૂરી મૂકી દઈશું. તેના ઉપર પણ સરસથી સાટો સ્પ્રેડ કરી દેવાનો છે. આખામાં જ સરસથી લગાવી દઈશું. હવે તેના ઉપર ત્રીજી પૂરી મૂકીને એકદમ મોટી સરસથી રોટલી બનાવી દેવાની છે. તેની થિકનેસ એકદમ મીડિયમ કરી દેવાની છે. આ નાસ્તો એકદમ ખસ્તા જેવો તૈયાર થાય છે અને એકદમ ક્રિસ્પી પણ.
આપણી રોટલી એકદમ સરસથી તૈયાર થઈ ગઈ છે અને હવે તેમાં આપણે વચ્ચે જે મસાલો બનાવેલો હતો તેને સરસથી રોલ કટમાં પાથરી દેવાનો છે. આ સ્ટફિંગ એકદમ જાડું પણ નહીં અને એકદમ પતલું પણ નહીં, એ રીતે મૂકી અને વચ્ચેથી રોલ કટ કરી સરસથી ગોળ રોલ તૈયાર કરવાનો છે. તેને પ્રેસ કરતા જઈશું અને રોલ તૈયાર કરી લઈશું. હવે બંને હાથે સરસથી પ્રેસ કરી દેવાનો છે. બંને સાઈડથી બોર્ડર પેક કરી દેવાની છે, જેથી આપણું સ્ટફિંગ બહાર ના નીકળે. હવે ચપ્પુની મદદથી તેના મીડિયમ સાઇઝના ગોળ કટ કરી લેવાના છે. એકદમ જાડા પણ નહીં અને એકદમ પતલા પણ નહીં. આ જ રીતે બધા જ રોલને કટ કરી લઈશું. આ નાસ્તો તો બહુ જ ટેસ્ટી એવો તૈયાર થાય છે. આપણા રોલ એકદમ સરસથી તૈયાર થઈ ગયા છે. તો હવે તેમાંથી એક પીસ લેવાનું છે, તેને ગોળ ગોળ કરી સરસથી પ્રેસ કરવાનું છે. તેની બોર્ડર સરસથી પ્રેસ કરી દેવાની છે. આ જ રીતે બધા જ તૈયાર કરી લેવાના છે. તેનો એકદમ સરસથી શેપ આપવાનો છે, જેથી જોઈને જ બાળકો ખાવાનું માગે છે. તેને આંગળીની મદદથી સરસ પ્રેસ કરતા જવાનું છે અને આવું એકદમ સરસથી શેપ આપવાનો છે. હવે આપણે એક નોનસ્ટિકનું પેન લઈશું, તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. તેને આખામાં સરસથી પાથરી દેવાનું છે. હવે તેમાં આપણે જે નાસ્તો બનાવેલો છે તેને એકદમ સરસથી પાથરી દેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. તેને 1થી 2 મિનિટ એક સાઈડ સાતળવાનું છે. ત્યારબાદ તેની સાઈડ પલટાવવાની છે. આપણે ચમચીની મદદથી તેની સાઈડ પલટાવી દઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાતળવાના છે. આ નાસ્તો એકદમ ઓછા તેલમાં હોવાથી બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો. અને પાછું આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ એડ કરી પાછું થોડું સાતળવાનું છે. પ્રેસ કરતા જઈશું અને સાતળતા જઈશું, જેથી અંદર સુધી એકદમ ખસ્તા પડ તૈયાર થાય.
જો તમને ટેસ્ટી ખાવાનું મન થયું હોય અને એકદમ ઓછા તેલમાં ખાવું હોય તો આ નાસ્તો તમે એકવાર જરૂરથી બનાવજો. આ રીતે ધીરે ધીરે બંને સાઈડ ચેન્જ કરતા રહેવાનું છે, જેથી બંને સાઈડ સરસથી ક્રિસ્પી બની જાય. જો હાઈ ગેસ ઉપર કરીશું તો બહારથી બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. તો એકદમ સરસથી ક્રિસ્પી બોર્ડરવાળા આપણો નાસ્તો સરસથી તૈયાર થઈ ગયો છે. તો તમે એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. આ નાસ્તો તમે ગ્રીન ચટણી, કેચઅપ સાથે પણ ખાઈ શકો છો.